નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો onetoucheducation channel અને હું છું Bharatpatel. મિશન માર્ચ 2019 અંતર્ગત આજે હું લઈને આવ્યો છું સંસ્કૃત વિષય અને જેમાં વિભાગ એની અંદર પૂછાતા મોસ્ટ ટોપિક છે અને એ ટોપિકો તમને ટોપિક વાઇઝ અગત્યના પોઈન્ટ સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે અને જો આમાંથી પ્રશ્ન પૂછાઈ ગયો તો તમને પૂરેપૂરા ગુણ મળી રહેશે. તો એમાં કયા કયા ટોપિક છે? તો કે વૈદિક સાહિત્ય, રામાયણ, kadambari અને ન્યાયપરિચય વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો આ વિડીયોને અંત સુધી તમે જોજો, જેથી કરી તમને અવશ્ય ફાયદો થાય. તો કે વૈદિક સાહિત્ય, તો કે વૈદિક સાહિત્ય આર્યો વિશેની જાણકારી માટેનું સાહિત્ય છે. આખા વૈદિક સાહિત્યને બે ભાગમાં વિભાજિત કરેલ છે, શ્રુતિ સાહિત્ય અને સ્મૃતિ સાહિત્ય. શ્રુતિ સાહિત્યની વાત કરીએ તો કે શ્રુતિ સાહિત્યમાં વધારે બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યક ગ્રંથો તથા ઉપનિષદનો સમાવેશ થાય છે. શ્રુતિ સાહિત્ય લાંબા સમય સુધી મૌખિક રીતે સચવાઈ રહ્યું હતું અને પાછળથી તેનું લેખન કાર્ય કરવામાં આવેલ છે. હવે જોઈએ સ્મૃતિ સાહિત્ય. તો કે સ્મૃતિ સાહિત્ય મનુષ્ય વડે રચાયેલું છે, જેમાં વેદસૂત્ર તથા સ્મૃતિ ગ્રંથોનો સમાવેશ થાય છે. કુલ વેદો 4 છે. ઋગ્વેદ, તો કે ઋગ્વેદ દેવી દેવતાઓની શ્રુતિનો ગ્રંથ છે. ઋગ્વેદ 10 મંડળમાં વિભાજિત છે, જેમાં 1028 સૂક્ત છે અને 10,462 જેટલા મંત્રોનો સમાવેશ કરેલો છે. નવમા મંડળમાં સોમમંડળ કહે છે. ઋગ્વેદમાં 33 દેવોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. જાણીતો ગાયત્રી મંત્ર ઋગ્વેદના ત્રીજા મંડળમાંથી લેવામાં આવેલો છે અને અસતોમા સદગમય વાક્ય ઋગ્વેદમાંથી લેવામાં આવેલ છે. આગળ છે નંબર 2 યજુર્વેદ. તો કે યજુર્વેદનો અર્થ થાય છે યજ્ઞ. આ વેદમાં યજ્ઞની વિધિઓનું વર્ણન કરેલું છે. યજુર્વેદની બે શાખાઓ છે, કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ. કૃષ્ણ યજુર્વેદની 4 શાખાઓ છે, મૈત્રાયણી સંહિતા, કાઢક સંહિતા, કપિંથલ સંહિતા. જ્યારે શુક્લ યજુર્વેદની બે શાખા છે, મધ્યાનદીન અને કણ્વ સંહિતા. યજુર્વેદ ગ્રંથમાં પ્રથમ વખત રાજસૂય તથા વાજપેયી જેવા બે રાજકીય સમારોહનો ઉલ્લેખ જોવા મળે છે. આગળ છે સામવેદ. તો કે સામવેદ એ સંગીતનો ગ્રંથ છે, જેમાં 1810 છંદ છે. સામવેદ ત્રણ શાખામાં વિભાજિત છે: કૌથુમ, રાણાનીય અને જૈમનીય. સામવેદ ભારતનું પ્રથમ સંગીતને લગતો પુસ્તક હોવાનું ગૌરવ પ્રાપ્ત કરેલ છે. હવે જોઈએ અથર્વવેદ. તો કે અથર્વવેદ એક પ્રાગ ઐતિહાસિક યુગની મૂળભૂત માન્યતાઓ અને પરંપરાઓનું ચિત્રણ છે. 20 અધ્યાયોમાં સંકલિત છે. આ ગ્રંથમાં 731 સૂક્ત અને 6000 જેટલા મંત્ર છે. તેની શાખાની વાત કરીએ તો કે શૌનક અને પીપલાદ એ અથર્વવેદની મુખ્ય બે શાખાઓ છે. ભારતના વિજ્ઞાનનો આધાર માનવામાં આવે છે, એટલે કે અથર્વવેદને ભારતીય વિજ્ઞાનનો આધાર માનવામાં આવે છે. હવે જોઈએ રામાયણ વિશે. તો કે રામાયણ એ મહર્ષિ વાલ્મીકીની કૃતિ છે. રામાયણ છંદોમાં રચાયેલ છે. રામાયણમાં કુલ 7 કાંડ છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. ઐતિહાસિક દ્રષ્ટિએ આદિ મહાકાવ્ય રામાયણનું ઘણું મહત્ત્વ રહેલું છે. સંસ્કૃત કવિઓ માટે રામાયણ એ પ્રેરણા સ્ત્રોત બન્યું છે. હવે જોઈએ kadambari. તો કે કાદંબરીના રચયિતા કવિ બાણ છે. kadambari એ ગદ્યકૃતિ છે. આ કૃતિની કથા બે ભાગમાં વિભાજિત છે, પૂર્વ ભાગ અને ઉત્તર ભાગ. આ કૃતિમાં નાયક ચંદ્રાપીડ અને પુંડરીકના ત્રણ ત્રણ જન્મોની કથા કહેવામાં આવેલી છે. પૂર્વ ભાગમાં વિદિશા નગરીના રાજા શુદ્રકના પ્રભાવ અને સમૃદ્ધિનું વર્ણન છે, જ્યારે ઉત્તરાર્ધમાં ચંદ્રાપીડ અને મહાશ્વેતાના મિલન અને પૂર્વજન્મની કથા આલેખાયેલી છે. બાણની શૈલી પાંચાલી છે. સમાસ પ્રચુર અને શ્લેષથી યુક્ત છે, તેમજ અલંકાર વિવિધતાથી ભરપૂર છે. તેથી જ તો કહેવાય છે કે સરસ્વતી દેવી બાણ રૂપે અવતરી હતી. કથારસ, ભાષા વૈભવ અને ઇતિહાસ સામગ્રીનું ત્રિવેણી સંગમ બાણભટ્ટની કૃતિ કાદંબરીમાં થયેલો જોવા મળે છે. ન્યાય પરિચય. તો કે અગ્નિશિખા ન્યાય. અગ્નિની શિખા એટલે જ્વાળા, કે જે આગની જ્વાળાઓ હોય છે જેને કહેવાય છે અગ્નિશિખા. તો કે અગ્નિની જ્વાળાઓ કુદરતી રીતે જ હંમેશા ઉપરની તરફ ગતિ કરે છે, પછી ભલે તે ગમે તે સ્થિતિ હોય, અગ્નિની જ્વાળાઓ પોતાના સ્વભાવ પ્રમાણે ઉપર તરફ ગતિ કરે છે. આમ મનુષ્યને પણ પોતાનો કોઈ એક સ્વભાવ નિર્ધારિત કરીને સતત તે સ્વભાવને આગળ વધારવો જોઈએ, પછી ભલે તે ગમે તે પરિસ્થિતિ નિર્માણ પામે, પણ પોતાના ધ્યેયને ચલિત થવા દેવો જોઈએ નહીં.
એ બાબત આ ન્યાય દ્વારા સ્પષ્ટ થાય છે. હવે આગળ છે ઇક્ષુરસ ન્યાય. ઇક્ષુરસ એટલે શેરડીનો રસ. જેમ કે શેરડીના સાંઠાને કુદરતે મધુર રસની ભેટ આપી છે, પરંતુ આ મધુર રસનો લાભ લેવા શેરડીના સાંઠાને કેલ્લુમાં પીલવવો પડે છે, પરંતુ શેરડી પ્રત્યે જો મોહવશ થઈ તેને કોલ્લુમાં પીલવવામાં ના આવે તો તે સાંઠો સુકાઈ જાય છે અને રસની પ્રાપ્તિ થતી નથી, જેથી કુદરતે આપેલી ભેટનો કોઈ અર્થ રહેતો ન હતો. આમ માનવીને પ્રકૃતિએ ઘણી બધી શક્તિઓ આપી છે, છતાં જો તે શક્તિઓ બહાર લાવવાનો કોઈ પ્રયાસ કરવામાં ના આવે તો તે શક્તિઓ વ્યર્થ જ છે, નકામી છે, કોઈ કામ આવતી નથી. આગળ છે રજ્જુ સર્પ ન્યાય. રજ્જુ એટલે દોરડું અને સર્પ એટલે સાપ. એટલે કે અંધારામાં પડેલા દોરડામાં માણસને સાપ અને સાપમાં દોરડાની ભ્રાંતિ થાય છે. એટલે કે સાચી અને ખોટી હકીકત વચ્ચે મોટું અંતર હોય છે, પરંતુ જો તેમની વચ્ચે અંધારું આવી જાય તો આ અંતર ઘટી જાય છે. એટલે કે માણસ દ્રષ્ટિભ્રમ કરે છે, સાપને અંધારામાં દોરડું સમજી બેસે છે ક્યારેક અને દોરડાને ક્યારેક સાપ સમજી બેસે છે, પણ બંને વચ્ચે ખૂબ જ તફાવત છે. સાપ એ જીવિત છે અને દોરડું એ મૃત વસ્તુ છે, અચેતન છે. આગળ જોઈએ કંટક વિદ્ય ન્યાય. કંટક એટલે કાંટો અને વિદ્ય એટલે વિંધાયેલું. એટલે કે કાંટાથી જ કાંટો નીકળે તેમજ ઝેરની દવા ઝેરમાંથી જ બને, એટલે કે ઝેર ઝેરને કાપે. આમ પીડા આપનારથી જ પીડા દૂર કરી શકાય છે. એટલે કે કોઈ પણ વ્યક્તિને પગમાં કાંટો વાગ્યો હોય તો એ કાંટાને દૂર કરવાથી જ પીડા દૂર થાય અને એ કાંટાને દૂર કરવા માટે કાંટાનો જ ઉપયોગ કરવો પડે છે. એટલે કે ઘણી વખત જો આપણને કોઈ પીડા આપતું હોય તો એ પીડાને દૂર કરવા માટે પીડા આપનારની જ મદદ લેવી પડે છે. તે બાબતે આ ન્યાય પ્રચલિત બનેલ છે. હવે જોઈએ જલમંથન ન્યાય. તો કે જલમ એટલે જળ અને મંથન એટલે વલોવવાની ક્રિયા. દહીંને વલોવવાથી માખણ મળે છે, પણ પાણી વલોવવાથી કશું જ મળતું નથી. આ માનવીએ નકામા કામો કરવામાં સમય બગાડવો જોઈએ નહીં. જે સમય વેડફે છે એમાં કશું જ ફળ મળવાનું નથી, એવા કામો માનવીએ કરવા જોઈએ નહીં. આભાર મિત્રો, બેસ્ટ ઓફ લક. ફરી મળીશું સમાજશાસ્ત્રના વિષય સાથે અને તે પણ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે એવી હું તમને ખાતરી આપું છું, આશા રાખું છું. જય હિન્દ.